ત્રીજી તારીખથી બાળકોમાં રસીકરણ શરૂઆત થવાની છે, ત્યારે બારડોલી આરોગ્ય વિભાગે પણ શાળાઓનો સર્વે કરી કામગીરી પૂર્ણ કરી તૈયારીઓ શરૂ કરી દીધી છે.
રાજ્યમાં વેક્સિનનો હવે નવો તબક્કો શરૂ થનાર છે. હવે યુવાઓ અને વડીલો સાથે બાળકોમાં પણ વેક્સિનેશન શરૂ થનાર છે. આવતી ત્રીજી તારીખથી પંદરમીથી અઢાર વર્ષના વિદ્યાર્થીઓ માટે વેક્સિનેશન શરૂઆત થનાર છે. ત્યારે સુરત જિલ્લાના વડા મથક ગણાતા બારડોલી ખાતે આરોગ્ય વિભાગ સાબદું બન્યું છે. આજે તાલુકા આરોગ્ય અધિકારીની હાજરીમાં બેઠક પણ કરવામાં આવી હતી.
હવે આગામી ત્રીજી તારીખ એટલે સોમવારથી નવ તારીખ સુધી આપણે પંદરથી અઢાર વર્ષના જે બાળકો છે એમનું કોવિડ અંતર્ગત વેક્સિનેશન ચાલુ કરવાના છે, જેમાં કોવેક્સિન રસી આપવામાં આવશે. અને એના માટે અમે દરેક સ્કૂલનો સર્વે કરી લીધો છે. પ્રથમ આપણે સ્કૂલમાં રસીકરણની કામગીરી કરીશું અને ત્યારબાદ સર્વે કરીને સ્કૂલે ન જતા બાળકોને પણ આવરી લઈશું. આ રીતે આપણી બારડોલી નગર અને ગ્રામ્ય થઈને કુલ સુડતાલીસ સ્કૂલો છે, જેની અંદર સાઠ જેટલી ટીમો રહેશે અને એની અંદર એકસો ને ઓગણએંસી જેટલી અમારી પાસે આશા બહેનો છે, એ પણ એમાં મદદરૂપ થશે. આ રીતે અમે ત્રીજી તારીખથી સ્કૂલોમાં વેક્સિનેશન ચાલુ કરવા જઈ રહ્યા છીએ. હાલમાં તો અમારું સર્વેલન્સ ચાલુ છે. જે શરદી, ખાંસી અને તાવવાળા વ્યક્તિઓ દવાખાનામાં મળે છે અથવા તો ઘરે હોય છે, એમનો સર્વે કરીને અમે સેમ્પલ લઈ રહ્યા છીએ અને સેમ્પલમાં પોઝિટિવ આવે તેને ક્વોરન્ટાઇન કરીને સારવાર આપવાની આપણે ચાલુ રાખી છે. પણ ભવિષ્યમાં કદાચ કેસો વધે અને એડમિટ કરવાની જરૂર પડે તો એના માટે આપણે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બારડોલી અને કડોદરા સીએચસી ખાતે, એટલે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બારડોલી ખાતે ચુમ્માલીસ બેડ ઓક્સિજન સાથે તૈયાર છે અને કડોદ ખાતે આપણે ત્રીસ બેડ ઓક્સિજન સાથે તૈયાર છે. પણ હજુ એની જરૂર પડી નથી. જરૂર પડશે એટલે સરકારશ્રીની સૂચના મુજબ આપણે ત્યાં પણ વોર્ડ કાર્યરત કરીશું અને સારવાર આપી શકીશું.
બારડોલી નગર અને તાલુકાની વાત કરીએ તો સુડતાલીસ જેટલી શાળાઓ છે જેમાં વેક્સિનેશન થનાર છે. વેક્સિનેશનમાં સુડતાલીસ શાળામાં સાઠ જેટલી ટીમો કામ કરનાર છે. સાથે એકસો ઓગણએંસી જેટલી આશા વર્કર બહેનો પણ કામગીરીમાં મદદ લેનાર છે. સાથે જ કોરોના કેસો વધે તે આગોતરા આયોજન માટે બારડોલી સરકારી હોસ્પિટલમાં ઓક્સિજન સાથે ચુમ્માલીસ બેડ તેમજ કડોદ પીએચસી ખાતે ત્રીસ બેડની પણ સુવિધા રખાય, જેથી જરૂર પડે કામ લાગી શકે. Yasir Kagdi, G twenty news, Bardoli.